હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે 12 રાશિઓના 12 જ્યોતિર્લિંગ વિશે વાત કરીશું. કઈ રાશિ સાથે કયા જ્યોતિર્લિંગની પૂજા અને મંત્ર જાપ સંકળાયેલો છે તેના વિશે વાત કરીશું. પુરાણો પ્રમાણે શિવજી જ્યાં જ્યાં સ્વયં પ્રગટ થયા છે તે 12 જગ્યાએ આવેલી શિવલિંગને જ્યોતિર્લિંગના રૂપમાં પૂજવામાં આવે છે. હિન્દુઓમાં એવી માન્યતા છે કે જે મનુષ્ય દરરોજ સવારે અને સાંજના સમયે આ 12 જ્યોતિર્લિંગોના નામ લે છે તેમના બધા પાપ લિંગોના સ્મરણ માત્રથી સમાપ્ત થઈ જાય છે. ભગવાન શિવના આમ તો અનેક જ્યોતિર્લિંગ છે, પરંતુ 12 જ્યોતિર્લિંગની પ્રસિદ્ધિ વધુ છે. આ જ્યોતિર્લિંગ એ જગ્યાએ બન્યા છે જે જગ્યાનું કોઈને કોઈ જ્યોતિષીય અને ખગોળીય મહત્વ છે. જેમ કે મહાકાલ જ્યોતિર્લિંગ કર્ક રેખા પર સ્થિત છે અને અહીંથી સંપૂર્ણ ધરતીનો સમય નક્કી થાય છે. આ પ્રકારે 12 જ્યોતિર્લિંગોનો 12 રાશિઓ સાથે ગાઢ સંબંધ છે. તો મિત્રો, આવો જાણીએ રાશિ પ્રમાણે કયા જ્યોતિર્લિંગની પૂજા કરવાથી અને કયા મંત્રનો જાપ કરવાથી ઝડપથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે વાત કરીશું. તો મેષ રાશિના જાતકોને રામેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. આ જ્યોતિર્લિંગ તમિલનાડુ કન્યાકુમારી ખાતે છે, જેની ભગવાન રામે સ્થાપના કરેલી છે. મેષ રાશિ માટે મંત્ર જાપ: ઓમ નમઃ શિવાય, નમો રામેશ્વરાય. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને સોમનાથ જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. સોમનાથ ગુજરાતમાં વેરાવળમાં આવેલું છે, જેની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. વૃષભ રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ નમઃ શિવાય, નમો સોમનાથાય. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને નાગેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. આ જ્યોતિર્લિંગ ગુજરાતમાં દ્વારકા જિલ્લામાં આવેલી છે. મિથુન રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ નમઃ શિવાય, નમો નાગેશ્વરાય. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. ઓમકારેશ્વર મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં નર્મદાની વચ્ચે શિવપુરી દ્વીપ પર સ્થિત છે. કર્ક રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ નમઃ શિવાય નમો ઓમકારેશ્વરાય. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ ખાતે આવેલ છે. સિંહ રાશિના જાતકો માટેનો મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો ઘુષ્ણેશ્વરાય. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા જિલ્લામાં શ્રીશૈલ પર્વત પર સ્થિત છે. કન્યા રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો મલ્લિકાર્જુનાય. હવે સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની આરાધના કરવી જોઈએ. મહાકાલેશ્વર મધ્યપ્રદેશના માલવા ક્ષેત્રમાં ઉજ્જૈન નગરમાં સ્થાપિત છે. તુલા રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો કાલેશ્વરાય. હવે આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોને બાબા વૈદ્યનાથ જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ઝારખંડના દેવઘરમાં આવેલ છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંત્ર જપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો વેદનાથાય. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળાઓએ વિશ્વનાથ જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. આ જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના બનારસમાં આવેલી છે. ધન રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો વિશ્વનાથાય. હવે દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાને ભીમાશંકર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. ભીમાશંકર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં પુણે પાસે સહ્યાદ્રી પર્વત પર આવેલ છે. મકર રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો ભીમશંકરાય. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ કેદારનાથ જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. કેદારનાથ ઉત્તરાખંડમાં હિમાલયમાં કેદાર નામના પર્વત પાસે આવેલ છે. કુંભ રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય નમો કેદારનાથાય.
હવે 12મી અને છેલ્લી રાશિ મીન રાશિ વિશે વાત કરીશું. મીન રાશિવાળાને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરવી જોઈએ. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના નાસિક પાસે બ્રહ્માગીરી પર્વત પાસે આવેલ છે. મીન રાશિના જાતકો માટે મંત્ર જાપ આ પ્રમાણે છે. ઓમ નમઃ શિવાય, નમો ત્રંબકેશ્વરાય. તો મિત્રો, આ હતી 12 રાશિઓના 12 જ્યોતિર્લિંગ. મિત્રો, તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય.